ભરૂચ શ્રવણ વિદ્યાધામ ખાતે આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસની ઉજવણી કરવામાં આવી. તારીખ એકવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસને આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસ. ભરૂચ શ્રવણ વિદ્યાધામ ખાતે આજરોજ આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ભાષાકીય અને સાંસ્કૃતિક વૈવિધ્યની જાગૃતિ અને બહુભાષીયવાદને પ્રોત્સાહન આપવા માટે દર વર્ષે એકવીસ ફેબ્રુઆરીના રોજ વિશ્વભરમાં આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસ ઉજવવામાં આવે છે. માતૃભાષા એ વ્યક્તિની પ્રથમ ભાષા છે, જે તેને તેના પરિવાર અને સમાજ પાસેથી મળે છે. માતૃભાષા એ વ્યક્તિની ઓળખ અને સંસ્કૃતિનો અભિન્ન અંગ છે. યુનેસ્કો દ્વારા સૌપ્રથમ સત્તર નવેમ્બર ઓગણીસો નવ્વાણુંના રોજ આ ઉજવણીની જાહેરાત કરવામાં આવી હતી. બે હજાર બે માં સંયુક્ત રાષ્ટ્રના ઠરાવના સ્વીકાર સાથે સંયુક્ત રાષ્ટ્ર મહાસભા દ્વારા તેને ઔપચારિક માન્યતા આપવામાં આવી હતી. આજરોજ ભરૂચ શ્રવણ વિદ્યાધામ ખાતે આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ધોરણ આઠની વિદ્યાર્થીની રિદ્ધિ ટંડેલ દ્વારા કરવામાં આવ્યું. કાર્યક્રમની શરૂઆત ધોરણ આઠનો વિદ્યાર્થી કલ્પ ભટ્ટે ઝવેરચંદ મેઘાણીનો વેશ પરિધાન કરી પરિચય આપ્યો. ત્યારબાદ વિદ્યાર્થીનીઓ દ્વારા ઝવેરચંદ મેઘાણી રચિત ચારણકન્યા કાવ્યની પ્રસ્તુતિ કરવામાં આવી હતી. વિશેષમાં વિદ્યાર્થીઓએ ગુજરાતી સાહિત્યના ખ્યાતનામ સાહિત્યકારો પન્નાલાલ પટેલ, ધૂમકેતુ, પ્રીતિ સેનગુપ્તા, મીરાંબાઈ વગેરેની વેશભૂષા ધારણ કરી તેમનો પરિચય આપ્યો હતો. ધોરણ સાતની વિદ્યાર્થીની રીચા માછીએ માંગ બાપને ભૂલશો નહીં ગીત રજૂ કર્યું. કાર્યક્રમના અંતે શાળાના સાહિત્યકાર એવા રસિકભાઈ દ્વારા માતૃભાષા દિવસ પર બાળકોને માર્ગદર્શન આપી કાર્યક્રમની આભારવિધિ કરવામાં આવી હતી.